સવારના પોરમાં ભેગી ચા ન પીધી હોય તો બપોરનું જમવું ભાવે નહીં આવી બેયની મિત્રતા છે અને એમાં એક જે નાનો માણસ છે ને એને એક દીકરી છે દીકરી જુવાન છે દીકરીનો જે સંબંધ કર્યો છે એ લોકો લગ્નનું પૂછવા માટે આવ્યા છે યાગતા સ્વાગતા કરી જમાડ્યા અને પછી આ દીકરીનો બાપ સાહેબ દીકરી પાત્ર જેવું છે હાથ દીકરા હોય ઘરે પણ એના ઘરે એક દીકરી ન હોય ને તો બાપ કહેવાને લાયક નથી પણ ઘરમાં એમ કહેવાય ધૂળ ધોળિયું ફરાક પહેરીને એક દીકરી જગદંબા રમતી હોય ને એ બાપ કહેવાને લાયક છે ભલા માણસ રાવણ ને ઘરે એક દીકરી હોત ને તો સાહેબ રાવણ માં જાનકી નું અપહરણ ના કરી શકત અને દશરથ રાજાની ઘરે જો એક દીકરી હોત તો કઈ કઈ ભલે વચન માગી લીધા પણ એ દીકરી હોત ને તો રામને વનમાં જવા દેત બેય પાકા મિત્રો બે ના ખોળિયા જુદા અને આત્મો એક એવો મિત્ર ને એની દીકરીના લગ્ન પ્રસંગ એમ કહેવાય લગ્ન લેવા માટે વેવાય આવે છે અને આ બાજુમાં બહેન વેવાય ને જમાડી પછી કહે છે બાપા એક વરસ ખમી જાવ ને તો હું થોડીક વ્યવસ્થા કરી લઉં ના અમારથી વરસ નહીં ખમાય છોકરા જુવાન થયા છે અને તમે લગ્ન નહીં આપો તો અમે સંબંધ તોડી નાખશું ને મારા દીકરાને બીજે અમે પરણાવી લેશો રોઈ પીડ્યો માણસ દીકરાના બાપે જે લગ્ન લેવા આવ્યા થાય કીધું કે આ ઘડીએ અમને હા પાડો નહીતર અમે ઊભા થઈ જાય ના ના બાપા ઉભા ન થતા ગોર બાપાને બોલાવ્યા

ઘરમાં એક ભાઈ નથી કાલા પ્રસંગ આવીને ઊભો રહી જાહે તું કેમ વ્યવસ્થા કરીશ અને તાવને કોણ ખમાકે મિત્ર યાદ આવ્યો કે મારો ભાઈબંધ છે એની પાસે જાવ પણ પાછી ભાઈ કેવી ભાઈબંધી ખબર કે હું લઈને મારા મિત્રને માગ પાસે જાય અને કાંઈક માગવા માગીશ અને કદાચ એને એવું થશે હિંમત કરીને અડધી રાત થઈ છે અડધીક રાત ને જાય એના ભાઈ બંધ એના મિત્ર ની ડેલી એ ટકોરા કર્યા જાગો છો ભાઈ અને અમુક માણસ રાતે પહેલી વાર આવ્યો છે

વઠ પપડે છે કેમ કેવું બળ તો ખરો એવું કાઈ નથી ભાઈ તો આજે મહેમાન આવ્યા છે આપણે દીકરીનો સંબંધ જે કર્યો છે ને એ મહેમાન આવ્યા હતા લગન લખવાની જીદ કરી અને અંતે મારે લગન લખી દેવા પડ્યા આ તિથિના ના વાર ને દિવસે જાન આવશે લગ્ન બહુ સારું કર્યું સારું તો કર્યું ભાઈ પણ મારા ઘરમાં એ ફૂટી કોડી નથી તારી પાસે થોડીક આશા લઈને આવ્યો તો માગું ઈ પહેલા કહું તને તું મારો ભાઈ બંધ છો તું મારો પિત્ર છો રોજ ભેળા બેહી છે પણ તું દે ઈ પેલા હું કહું છું તારા પાસે જે રકમ લઈ જાઓ

નહીતર હું એમ માનીશ કે મેં મારી દીકરીનો દાયજો કર્યો છે અને હજી જરૂર પડે તો ખાલી મને ઈશારો કરી દેજે તારે માગવા નહીં પડે જાદોસ અને હા ભાઈ આજ હું તને આ પચાસ હજાર રૂપિયા આપું છું અને જો હું ગામમાં કોઈને કહું કે મેં એને પચાસ હજાર આપ્યા પછી એના દીકરીના લગ્ન થયા એવું જો મરું ત્યાં સુધી બોલું તો મને રામ દુહાય છે ચિંતા કરતો નહીં દોસ્ત આવી પચાસ હજાર રૂપિયા લઈ ને માણા વયો ગયો ડેલી બંધ થઈ હવે દેનાર માણસ રડે છે આપડજો જેને પૈસા આપ્યા એની આંખમાં આહુડાની ધાર થઈ હવે એના પત્ની કહે છે હવે દઈ દીધા ને હવે શું કામ રહો છો ચિંતા તો એટલી ને કે પાછા નહીં આવે કે ના એ તો મેં કહી દીધું કે મેં મારી દીકરીનો દાયજો કર્યો એમ સમજીશ પૈસા ના આવે ચિંતા તો રડવાનું કારણ ત્યારે એની પત્ની કહે છે કે રડવાનું કારણ એટલું કે અમે બચપણના ગોઠિયા હારે રમીન મોટા થયા ને આજ સુધી અમે બે ભેગા રહ્યા અને મારી કેવડી મોટી ભૂલ કે એ માણસની પરિસ્થિતિ ઓળખી ન શક્યો મારે હામે હાલીને દેવા જોવે એને બદલે એને મારા ઘી માગવા આવવું પડ્યું એનું ક્યાં દ્વારકાનો રાજા ખબર પડે કે સુદામા આવે છે દ્વારકા દ્વારે ભગવાન કૃષ્ણનું નામ લેતા લેતા સુદામા પોગી ગયા મારે બીજા પ્રસંગમાં નથી જવું જેમ ખાસ ફરમાય છે એ વાત ઉપર જ જાવું છે તા દ્વાર પર અટકાયવા અને ભાઈ તો અટકાવે જ ને અત્યારે આપણે કલેક્ટરને મળવા જઈએ તો એ ન પટાવાળા પર શો વાળી દે ભાઈબંધ હોય ને ભાઈ ગમે એવા ભાઈબંધ આપણા પણ એ જે પાત્રમાં બેઠો હોય ને ત્યારે એની મર્યાદા રાખવી આપણો ધર્મ છે અહીંયા હું બેઠો છું ને કોક મારો ભાઈ બધા આવીને હાવ અંગત ન્યાલી મવવાથી આવ્યો હોય નીકળ્યો હોય જાતો હોય આબુ કે પાલનપુર જાતો હોય ને ખબર પડે કે માયા બહેન પ્રોગ્રામ છે અને આવ્યો હોય અને સીધો અહીંયા સાલું પ્રોગ્રામ આ ખપ ખપ કે તો કેમ માયા ભાઈ મજામાં તમને બધાને કે અમારા ગામ ના આ પ્રોગ્રામ ભડુદી ને હેઠળ નો જાય એમ આપણા મિત્રો હોય પછી ધારાસભ્ય હોય તોય ભલે કલેક્ટર હોય તોય ભલે મંત્રી હોય તોય ભલે પણ એની અદપ રાખવી આપણો ધર્મ છે કારણ કે પાત્ર ભજવી રહ્યા છે અને ગૌરવ લ્યો ને તમારો મિત્ર ત્યાં બેઠો છે એની ઓફિસે ક્યાં હોય મોટા શેઠ હોય વેપારી હોય તો એ અદપ રાખવાની આપણે કહેવાનું મારો મિત્ર છે બરાબર અહીંયા કેવાનું એ હું કા કઈ રીતે હડપ હડપ કરતા સીધા અને પછી કે ભાઈ બે મિનિટ ને મીટિંગ મારે આ આ પોતાની ભૂલ્યું છે તમારા જ ગામનો યુવાન છોકરો કે આપણો મિત્ર અહીંયા રામ કોઈ નાટક રમાતું હોય અને મહારાણો પ્રતાપ થઈને તેજ માથે બેઠો હોય તો ત્યાં જઈને કહેવાય કાં ધીંગા એટલે એ પ્રતાપનું પાત્ર લઈને બેઠો છે યાર પાત્રને તો માન આ આ દરેક પાત્રો છે આપણા પાત્રોને ગૌરવ હતા હો સાહેબ

મૂળજી આશારામ અને એવું એની જેટલી હકીકતના બેન ન ચાલી શકે અને એટલું નહીં તમને કહું જાહેરમાં કે અમુક અમુક સ્ટેટના માણસોના બેનો બહેનો એને એની પાસે હાલ્યું શીખવાના ક્લાસ લેતા છે આવું પાત્ર અને એમાં મોહન મારવાડી જે એમ કહેવાય એ નાટક કંપનીમાં ભેગો અને જ્યારે ભાવનગર રમવા માટે આવ્યા ને કૃષ્ણકુમાર સિંહજીને આમંત્રણ આપ્યું કે બાપુ આજ નાટક જોવા પધારજો અને નાટક જેથી ભાવનગરમાં હાલતું ધોન 18 સે પાદરના ધણી કૃષ્ણુમાર સીહજી એમ કહેવાય કે નાટક જોવા માટે બેહી ગયેલા અને મોહન મારવાડી રાજા ભરતરીનો વેહ પેરી અને સ્ટેજ માથે આવ્યો સાહેબ પણ એની બોલવાની છટા એની પોતાની લઢણ અને એની અદા જોઈને 18 હે પાદરના ધણીને મોજના તોરા છોડ્યા ભાઈ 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 મોહન હો વા મોહન ક્યાં બાત અને મોજના જા તોરા છૂટ્યા એટલે પગમાં દોઢશેર હોનાનો તોડો પહેરેલો હતો એ પગમાં લી હોનાના તોડાનો ટેજ ઉપર ઘા કર્યો ભાવનગર દરબાર સાહેબે લે મોહન તારી ઉપર આફરીન છું ટેજ ઉપર જ્યાં હોનાનો તોડો પડ્યો અને મોહનના પગ થંભી ગયા દિવેક દિન મહારાજ સાહેબને એટલું કીધું નેક નામદાર કૃષ્ણુમાર સિંહજી આપના હાથે તોડો પાછો લઈ લ્યો મોહન દરબાર આપના હાથે તોડો પાછો લઈ લ્યો ભાવનગર ની ઘટના છે શું થયું માફ કરજો બાપુ તમે ખાલી અઢાર સે પાદર ધણી છો હું બાણું લાખ માળવાનો ધણી થી ટેજ ઉપર બેઠો છું સર